આપ જોઈ રહ્યા છો Spark Today News. કેન્દ્ર સરકાર દ્વારા ચાર લેબર કોડને અમલ કરવાના સંદર્ભમાં તમામ કેન્દ્રીય ટ્રેડ યુનિયન દ્વારા 23 સપ્ટેમ્બર સોમવારના રોજ સમગ્ર દેશમાં કાળો દિવસ મનાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના ભાગરૂપે સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ કેન્દ્ર સરકાર દ્વારા ચાર લેબર કોડને અમલ કરવાના સંદર્ભમાં તમામ કેન્દ્રીય ટ્રેડ યુનિયન દ્વારા આજરોજ સમગ્ર દેશમાં કાળો દિવસ મનાવવામાં આવ્યો છે. આ કાર્યક્રમના ભાગરૂપે સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ દ્વારા રેલવે સ્ટેશન પાસે કડક બજારના નાકે કાળી પટ્ટી પહેરી અને દેખાવ કરવામાં આવ્યો છે. સાથે જ સૂત્રોચ્ચાર કરી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.
કેન્દ્ર સરકાર કોરોના વખતે લોકોની લાચારીના લાભ લઈને દેશના જે 44 કામદાર કાયદાઓ, જે કામદારોના અધિકારો આપતા હતા, એ કાયદાઓને રદ કરી 4 લેબર કોડ દાખલ કરી છે. દેખીતી રીતે ઉપર ઉપર આમ દેખાય કે બધા કાયદાઓ એમાં છે, પરંતુ કાયદાઓને એવી રીતે ફેરફાર કર્યા છે એના કારણે 70 કે 80% કંપનીઓને એ કાયદાઓ લાગુ પડશે નહીં એ પ્રકારનું ફેરફારો કર્યા છે. જેમ કે પહેલાં 10 કામદાર હોય ઇલેક્ટ્રિકથી ચાલતી કંપનીઓ, એમાં કાયદાઓ લાગુ પડતી હતી, હવે એની જગ્યાએ 40 કર્યું છે. જે કોન્ટ્રાક્ટર એક સમય 20 કામદાર રાખે એને લાઇસન્સ લેવું પડતું હતું, હવે 50 કર્યા છે. એના અર્થ એ છે કે 50થી ઓછા કામદાર હોય, 49 પણ હોય, એ કોન્ટ્રાક્ટરને લાઇસન્સ લીધા વગર કોઈને પણ કામમાં લગાડી શકે. એક સમયે કોન્ટ્રાક્ટ સિસ્ટમ આવી, એમાં લોકો વરસ, દોઢ વરસ કે 2 વર્ષ માટે નોકરી કરતા હતા. હવે આ કાયદામાં ફિક્સ ટર્મ એમ્પ્લોયમેન્ટ એટલે કે 3 મહિના, 4 મહિના કે 6 મહિના માટેના આ કાયદાઓ, આ લોકોને નોકરી મળશે, પછી તમે ફરીથી બેરોજગાર. સેફટી અને સુરક્ષાના બધી મોટી મોટી વાતો છે, પરંતુ એ મોટાભાગના કંપનીઓમાં લાગુ નહીં પડે. કંપનીઓ પોતે પોતાને સર્ટિફિકેટ આપી શકે, એટલે માલિક એમ કે કે મારી કંપનીના અંદર બધું કાયદાઓનો અમે અમલ કરીએ છીએ તો સરકાર એને માન્ય રાખશે. હવે કયા માલિક એમ કે કે મારા અહીંયા આગળ કાયદાનો અમલ થતો નથી, અને કામદારનો અધિકાર છે એનો સામે વાંધો લેવાનું. હવે કયા કામદારને હિંમત હોય કે આના સામે એ વાંધો લઈ શકે? એટલે આ જે કાયદાઓ છે હકીકતમાં દેશના જે મોટા મોટા મૂડીપતિઓના ઉદ્યોગપતિઓ જે છે એમના જે કારખાનાઓ છે અથવા તો દુનિયાના જે મલ્ટીનેશનલ કંપનીઓ આવી રહ્યા છે એમને બેફામ લૂંટવાની, 8 કલાકના બદલે 12 કલાક મજૂરી કરાવવાની અને ફરીથી આ દેશમાં ગુલામી પ્રથા આવે એ પ્રકારનો કાયદા એ લોકો લાવી રહ્યા છે અને એને અમલ કરવાની તૈયારી છે. એના વિરોધમાં સમગ્ર દેશમાં આજે કાળો દિવસ મનાવી રહ્યા છે.
આજે સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ તરફથી 4 લેબર કોડ જેને લાગુ કરવા માટે ફરી સરકાર વિચારણા કરી રહી છે અને તૈયારી કરી રહી છે. આ 4 લેબર કોડ એ કાળા કાયદા છે કામદારોના વિરુદ્ધના, એનો વિરોધ કરવા માટે અને ના લાગુ થવા જોઈએ એના માટે આજે અમે કાળો દિવસ ઉજવી રહ્યા છે. એના સંદર્ભમાં આજે આ કાર્યક્રમ અમે રાખેલો.
જી,
કોણ કોણ ખાસ ઉપસ્થિત?
આજે અમારા તમામ ટ્રેડ યુનિયનના લીડર્સ, સંયુક્ત કામદાર સમિતિ, સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ, એમાં સીટુયુ, આઈટીયુસી અને તમામ, જેમ કે અમારા નઈમ શેખ વગેરે બીજા તમામ Vadodara ના લોકલ યુનિયનના તમામ લીડરો ઉપસ્થિત રહ્યા હતા.
આ જે કામદાર વિરોધ, જે લેબર કોડ રદ કરવાની માંગ છે, શું થશે?
આમ અમારી માંગ ઘણા વખતથી ચાલુ છે. વારંવાર અમે આ રીતની રજૂઆત કરી રહ્યા છે, પણ સરકાર કંઈ સાંભળી નથી રહી. આવી પરિસ્થિતિમાં અગર આના ઉપર કંઈ નિર્ણય નહીં લેવાયો તો સેન્ટ્રલ તરફથી જે અમને આદેશ મળશે, દિલ્હીમાં અમારા સેન્ટ્રલ ટ્રેડ યુનિયનના જે લીડરો છે એમના તરફથી જે આદેશ મળશે એ પ્રમાણે આંદોલન કરીશું. જરૂર પડે ઉગ્ર આંદોલનની પણ અમારી તૈયારી છે.